પાપં તાપં વ્યાધિમાધિં ચ દૈન્યં ભીતિં ચ વિભ્રંશં હરાસુત્વરણ્યં.
સંસ્કૃતે ઘોરા તષ્ટાદુરસ્વ
નાન્યસ્ત્રાતા નાપિદાતા ન વરદા ત્વત્તો દેવત્વં શરણ્યો કરતા.
પ્રિયાનુગામ પૂર્ણરાતે ઘોરા ત્રષ્ટાદુરસ્વ નમસ્તે.
ધર્મે પ્રીતિં સન્મતિં દેવ ભક્તિં સત્સંગાપ્તિં દેહિ ભુક્તિં ચ મુક્તિં.
સત્યં ચાખિલાનંદમૂર્તે ઘોરા તષ્ટાદુરસ્વ નમસ્તે.
લોકવંચકમેતન્યો લોકમંગલવર્ધન ભક્તા
ભક્તા દત્તા પ્રિયો.
અવધૂત
હવે આપણે જે પીઠાપુરની અંદર શ્રીપાદ વલ્લભ પ્રભુનું જે સર્વમંગલ સ્તોત્ર જે બોલાય છે તે આપણા બહેન આવ્યા છે, એ જેમને ફાવે તે બોલો, નહીં આપણે બહેનની પાસે માઇક જવા દો. કૌશલભાઈ બોલશે, કૌશલભાઈ આવશે, કઈ વાંધો નહીં, તમે સાંભળો. ત્યાંથી બોલાવે શું બોલે? આપણે સાંભળો.
શ્રીમદનંત શ્રી વિભૂષિત અપ્પલ લક્ષ્મી નરસિંહ રાજા જય વિજયી ભવ દિગ્વિજયી શ્રીમદખંડ શ્રી વિજયી શ્રી વિદ્યાધરી રાધ સુરેખા શ્રી રાખીધર શ્રીપાદા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી માતા સુમતી વાત્સલ્યામૃત પરિપોષિત જય શ્રીપાદા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી સત્ય ઋષીશ્વર દુહિતાનંદ સ્થાપનાન્યુત શ્રી ચરણા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી પવિત્ર પાઠક ચયન પુણ્ય ભારદ્વાજ ઋષિ ગોત્ર સંભવા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી શૌચોપાતિ દેવલક્ષ્મી સમાબોધિત શ્રી ચરણા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી પુણ્યરૂપિણી રાજંબાસુ ગર્ભ પુણ્યફલ સંજાતા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ વસુમતી નંદન વિહાર મધુમતી દત્તા મંગલ રૂપા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી ભવ. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામી.
આજે આપણે બધા ગુરુદ્વાદશીના દિવસે ભેગા થઈ અને શ્રીપાદ વલ્લભ પ્રભુની સરસ આજે આપણે બધાએ પૂજા કરી અને એ પૂજા આપણે અક્કલકોટ સ્વામીના છત્ર છાયામાં, એની નિશ્રામાં આપણે કરી. સાંભળ, તને તો મારીશ. ઓમ. ચાલો, તો હવે એ આપણે છત્ર છાયામાં સરસ આ પૂજા આપણે કરી. દર વર્ષે આપણે બધા પૂજા પહેલેથી જ બાપજીએ જ આ બધી પ્રણાલિકા આપણી વચ્ચે પ્રસ્થાપિત કરી છે, એટલે અહીંયા આપણે એકત્ર થઈને પૂજા કરીએ છીએ. આજનો દિવસ એવો છે કે ભગવાન અહીંયા આવે, આવે ને આવે જ. ભગવાનનો આંટો અહીંયા આગળ આમ ફરી જતો રહે એટલે આપણને કંઈ ખબર પડે નહીં, પણ છતાંય જેને પડે તેને પડે. હવે અહીંયા ભગવાન પ્રત્યક્ષ બિરાજમાન છે એનો એક ઉદ્ગાત ઉદાહરણ તમે બધા ના ઓળખો ને ના જાણો, એટલે હું તમને બધાને થોડું જણાવવા માટે આ વાત કરું છું. અંદર જે આપણા અક્કલકોટ સ્વામી જે મૂર્ત સ્વરૂપે બેઠા છે, એ આ જે મારી સાથે આ દાદા આવ્યા છે પંજાબથી, એ પંજાબમાં પોતે રહે છે. અક્કલકોટ સ્વામીના એ પોતે ભક્ત અને એમનું બધું એમનું પૂજાપાઠ બધી ખરી. તો એમને ભગવાને પંજાબની અંદર સ્વપ્ન આદેશ આપ્યો અને કહ્યું કે મારી મૂર્તિ તું નારેશ્વરમાં બેસાડી દે. હવે એમને નારેશ્વર વિશે કંઈ ખબર હતી નહીં, એટલે એમનો દીકરો જે છે એ વડોદરા ધીરજ હોસ્પિટલની અંદર સુપરિન્ટેન્ડન્ટ જેવો મોટી પોસ્ટ પર એ કામ કરતા હતા. એટલે એમને ફોન કરીને પૂછ્યું, બધા કે નારેશ્વર જેવું કોઈ સ્થાન ગુજરાતમાં? એટલે એ દીકરાએ તો અહીંયા આગળ નજીક વડોદરા રહે એટલે અહીંયા આગળ આવ જાવ થાય, એટલે એને તો બધી ખબર હતી કે આ છે દાદા. તો મને આવું થયું છે તો હું આવું છું. એટલે પછી ત્યાંથી વડોદરા આવ્યા. વડોદરાથી આખું કુટુંબ બધું અહીંયા નારેશ્વર આવ્યું. નારેશ્વર આવીને ભગવાનને બેસાડવાના જે આદેશ આપ્યો, પણ હવે ટ્રસ્ટની પરવાનગી તો લેવી જ પડે. એટલે ઓફિસમાં ગયા, ત્યાં નવીનભાઈ આપણા બેઠા હતા, એ મળ્યા. તો એમને કહ્યું કે અમારે અમેરિકા અમારા જે મેનેજિંગ ટ્રસ્ટી છે ધીરુભાઈ જોશી, એમને પૂછવું પડે તો આ બધું થાય. એટલે તરત એમને ફોન કર્યો અને ત્યાં આગળ ધીરુ કાકા એક જ મિનિટમાં તરત જ એમ કહ્યું કે ગુરુદ્વાદશીના દિવસે બેસાડી દો. આવો શબ્દ વાપર્યો. શું છે, કોણ છે, કોણ બેસાડે, કશું જ પૂછ્યું ના, કારણ કે આ તો ભગવાનનો આદેશ હતો. એટલે બધા કોઈ કશો અવરોધ કરે નહીં. બીજે દિવસે મને નવીનભાઈ મળ્યા, મને કહે કે આવું કુટુંબ આવ્યું છે ને આપણે શ્રીપાદ પ્રભુની મૂર્તિ આવશે ને આપણે મૂકવાનું. હું ગુરુદ્વાદશીના દિવસે બેસાડી દો. મારા મોઢામાંથી પણ આવું જ નીકળ્યું. અને શ્રાવણ મહિનાની અંદર આ લોકો ભગવાનનું મૂર્ત સ્વરૂપ લઈને આગળ આવ્યા, શાંતિનિકુંજમાં પધરાવ્યા. અને ગુરુદ્વાદશી જે દિવસ બેસાડવાનો જે નક્કી થયેલો હતો એ આજે ગુરુદ્વાદશીના દિવસે અક્કલકોટ સ્વામી અહીંયા આગળ બિરાજમાન થયા. એટલે આ કુટુંબ જે છે અક્કલકોટ સ્વામી મહારાજ કી, નરસિંહ સરસ્વતી જ છે. તો એ જે અહીંયા બેઠા, તો આ લોકોને બિચારા એવું કશું નહીં, તો ગમે તારા વર્ષમાં આવીને દર્શન કરીને નીકળી જાય, મને મળે આમ કંઈ થાય મળી નીકળી જાય. પછી મને ગઈ વખતે વિચાર આવ્યો કે તમે ભગવાનને બેહાડો, તમે આવો ને પૂજા કરવા. મારા મનમાં આવું મેં એમને કહ્યું એમને કે તમે આવો ને પૂજા કરવા, કેવો સરસ પૂજા થાય છે ભગવાનની. એટલે આજે વહેલા તો નીકળ્યા, પણ બીજા રસ્તા ગયા અટવાયા, એટલે કે આમ તેમ થઈ ગયું, આવતા થોડું મોડું થયું. છતાં પણ આરતીના સમયે જે આવી ગયા એ ફાવી ગયા. એટલે આરતીના સમયમાં એમને જે આરતીનો ભગવાનનો લાભ મળ્યો એ બહુ અગત્યની વસ્તુ છે. તો હવે હું કૌશલભાઈને સરસ વાત કરવાની વાત કરું, સાંભળો.
કાષાય વસ્ત્રમ કરદંડધારિણમ કમંડલુ પદ્મકરેણ શંખમ ચક્રમ ગદાભૂષિત ભૂષણાઢ્યમ શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ સ્વામી મહારાજ કી. આપણે શ્રી ગુરુ પૂર્ણિમા મહોત્સવ અત્યંત ઉત્સાહપૂર્વક ઉજવતા હોઈએ છીએ અને આપણે જ નહીં પરંતુ વિશ્વની અંદર જે કોઈ પણ ગુરુનિષ્ઠ ભક્ત છે એ શ્રી ગુરુ પૂર્ણિમા પછી એ ગમે તે ધર્મનો હોય, ગમે તે સંપ્રદાયનો હોય, ગમે તે પરંપરામાં માનતો હોય, પરંતુ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવતા હોય છે. તો ગુરુ પૂર્ણિમા ઉત્સવ સમકક્ષ જ આપણી પરંપરાએ બીજા બે ઉત્સવોને માન્યા છે. ભગવાન કૃષ્ણ દ્વૈપાયન વેદવ્યાસજીએ જે અવતાર કાર્ય કર્યું એવું અવતાર કાર્ય કળિયુગની અંદર સ્વયં ભગવાન દત્ત અવધૂતે પ્રથમ અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ અને દ્વિતીય અવતાર શ્રીમદ નરસિંહ સરસ્વતી સ્વામીજીના રૂપની અંદર કર્યું. અને જે દિવસે એમણે તિરોહિત લીલા સૂક્ષ્મમાં પ્રવેશ કરાવ્યો તે દિવસને શ્રી ગુરુ દ્વાદશી અને શ્રી ગુરુ પ્રતિપદા એમ બે નામોથી ઓળખવામાં આવે છે. એટલે આ બે દિવસ એવા છે, ગુરુ દ્વાદશી અને ગુરુ પ્રતિપદા, કે જે ગુરુ પૂર્ણિમા કરતા પણ આપણી પરંપરામાં વિશેષ મહાત્મ્ય ધરાવે છે. બાપજી ગુરુલામૃત કર્મકાંડની અંદર ભગવાનના કૃષ્ણજળ ગમનના દોહરાઓ લખતા ગાય છે કે અશ્વિન કૃષ્ણ દ્વાદશી હસ્તવૃક્ષ તે દીન અદ્રશ્ય કૃષ્ણા જળ વિશે થયા મિથઃ પ્રભુલીન શ્રદ્ધા ભક્તિ મન ધરી જાય જે જનો ત્યાય દેખે નેત્રે આજ પણ પુનીત દર્શન થાય પ્રસિદ્ધ કુરુપુર ક્ષેત્ર એ કુરુમગડ્ડા સાંપ્રત વસે નિત્ય શ્રીપાદ આહા નિત્ય જાગ્રત. આમ આજના દિવસે ભગવાને કૃષ્ણાજળની અંદર સમાધિ લીધી, કૃષ્ણાજળની અંદર અંતર્ધ્યાન થયા, પરંતુ ભગવાન આજે પણ કુરુપુરની અંદર પ્રત્યક્ષ દર્શન આપતા ભક્તોને બિરાજી રહ્યા છે અને એવા અનેક ચરિત્રો, અનેક લીલાઓ પ્રકાશિત છે.
તો આજનો જે વાઘબારસનો જે દિવસ કહેવાય છે, જેને આપણે આપણી પરંપરામાં શ્રી ગુરુ દ્વાદશી તરીકે ઉજવીએ છીએ, એ માત્ર કુરવપુર પૂરતો સીમિત ઉત્સવ નથી, પરંતુ આ શ્રી ગુરુ દ્વાદશીનો ઉત્સવ કુરવપુર, પીઠાપુર, વાડી, ગાણગાપુર, ઔદુંબર ઇત્યાદિ દત્તસ્થાનોની અંદર અત્યંત દબદબાપૂર્વક ઉજવાય છે અને લાખોની સંખ્યાની અંદર ભક્તો વાડી, ગાણગાપુર આદિ ક્ષેત્રોમાં આજે ભેગા થાય છે અને ઉત્સવને ઉજવે છે. તો આપણું શ્રીધામ નારેશ્વર પણ એ જ પરંપરાનું સ્થાન હોય માટે અત્યારે આગળ જે 3-4 સ્તોત્રો ગવાય અને ઘણા બધાને એમ લાગે કે દર વખતે આ સ્તોત્રો શું કરવા ગાવાના, અક્કલકોટ સ્વામીનું સ્તોત્ર શું કરવા આજે ગાવાનું, નૃસિંહ સરસ્વતી સ્વામીનું સ્તોત્ર શું કરવા આજે ગાવાનું. આ સ્તોત્રના નિમિત્તથી આપણે વાડી, ગાણગાપુર, અક્કલકોટ, કુરવપુર, પીઠાપુર ઇત્યાદિ સ્થાનોને યાદ કરીએ છીએ, માનસિક રીતે તે સ્થાનોનું આપણે દર્શન કરીએ છીએ. અને અહીંયા આગળ સંકેત આ પરંપરા મૂકવા પાછળનો એ છે કે એ જ સ્થાનો છે એ બીજા કોઈ નથી, પરંતુ જેવું મહાત્મ્ય તે સ્થાનોનું છે એ જ સંપૂર્ણ મહાત્મ્ય ગુરુ મહારાજે નારેશ્વરમાં પ્રતિષ્ઠિત કર્યું છે. અને એટલા માટે આપણે આ સ્તોત્રનો આજના દિવસે પાઠ કરતા હોઈએ છીએ. આ તો વાત થઈ દત્ત પરંપરાની. ગુરુ મહારાજની આ દત્ત પરંપરામાં ગુરુ મહારાજે આજના દિવસને વિશિષ્ટ રીતે પસંદ કર્યો છે. ભગવાન સ્માર્ત છે કે ભાગવત? આ સ્માર્ત અને ભાગવતનો, શૈવ અને વૈષ્ણવોનો ઝઘડાને શાંત કરવા માટે દત્ત અવતારે આજના જ દિવસે લીલા કરી અને વાડીમાં પગથિયા ઉતરતા બે એકાદશી છે અને આજના દિવસે ભગવાનનો પ્રસાદ લેવો જોઈએ, ભગવાનનો પ્રસાદ લેવો જોઈએ અને એકાદશી સંન્યાસીઓ નિર્જળા કરતા હોય છે. તો યતિ ચક્રવર્તી પરમહંસ ચક્ર ચૂડામણી પરમ સદગુરુદેવ ભગવાન વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ જ્યારે વાડીના પગથિયા ઉતરતા હતા અને તે વખતે એમના મનમાં સહેજ વિચાર આવ્યો કે હું બીજી એકાદશી કરું છું અને શ્રીપાદ પ્રભુનો ઉત્સવ છે, પ્રસાદ લેવો પડે તો શું કરવું? અને તત્કાળ ભગવાન પંચગંગાના ઘાટ ઉપર પ્રગટ થઈને કહે છે કે બોલો, હું શિવ છું કે વિષ્ણુ છું? ત્યારે સ્વામીજી દંડવત પ્રણામ કરતા કહે છે, ભગવાન આપ તો ઉભય સ્વરૂપ છો, આપ તો બંને છો. તો સ્વામી મહારાજને કહે છે તો પછી સંશય શા માટે? પહેલી એકાદશી કરો અને બીજી એકાદશીના દિવસે પ્રસાદ ગ્રહણ કરો. આમ એ લીલા પણ આજના જ દિવસે વાડીની અંદર થયેલી. અને આ જ પરંપરામાં આવતા આપણા ગુરુ મહારાજે પુણ્યક્ષેત્ર નારેશ્વરે રેવા ઉત્તર તીર ગુરુદ્વાદશીએ કર્યો ગ્રંથ પૂર્ણ આધીર. આજના દિવસે શ્રી ગુરુલીલામૃત ગ્રંથનું લેખન કાર્ય પૂર્ણ થયું અને એને 93 વર્ષ પૂરા થઈને 94મા વર્ષની અંદર એનો મંગલ પ્રવેશ થયો છે. હવે શતાબ્દી વર્ષે માત્ર 6 વર્ષ બાકી છે. શ્રી ગુરુલીલામૃત લખાયાનું શતાબ્દી વર્ષ માત્ર 6 જ વર્ષ બાકી છે, 93 વર્ષ પૂરા થયા છે અને આજે 94મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તો 94 વર્ષ પહેલા ગુરુ મહારાજે આજના દિવસે શ્રી ગુરુલીલામૃત ગ્રંથરાજનું લેખન કાર્ય પૂરું કરતા એવા આશીર્વાદ આપ્યા કે સર્વત્ર પ્રપંચ, આ જગતનું બીજું નામ પ્રપંચ છે, વેદાંતમાં જગતને પ્રપંચ કહેવામાં આવે છે. તો સર્વત્ર પ્રપંચની અંદર આપણે ક્ષણાર્ધ માટે પણ ભગવાનમાં મન લગાવી શકતા નથી, પરંતુ એવા જીવો પણ જ્યારે ગ્રંથરાજનો આશ્રય લેશે ત્યારે ભગવાન દત્ત સહિત સમગ્ર દત્ત પરંપરા એમનું કલ્યાણ કરવા માટે ગ્રંથની અંદર કટિબદ્ધ છે. એવા આશીર્વાદ આપતા ગુરુ મહારાજ ગાય છે, પ્રપંચમાં પરમાર્થની થાશે પ્રાપ્તિ યાય, પ્રવૃત્તિમાં યત્નવીણ નિવૃત્તિ આપતી થાય, ત્વત્પદમાં અર્પિત કરું ત્વત્પ્રેરિત આ ગ્રંથ, શ્રદ્ધા ભક્તિ થી પડો સંત એહ નિર્ગ્રંથ. આવો અંતિમ દોરાની રચના આ સ્થળ ઉપર થઈ, જે ધામમાં થઈ એ ધામમાં આજે આપણે બધા બેઠા છીએ અને 94મા વર્ષે આપણે બહુ જ ઉત્સાહપૂર્વક ભગવાનનું પૂજન કરી રહ્યા છે. ત્યારે ભગવાનના શ્રી ચરણોમાં એટલી જ પ્રાર્થના કરવાની કે આપણા સૌની ગ્રંથ પ્રત્યેની, શ્રી ગુરુ પ્રત્યેની અને ગ્રંથ અને શ્રી ગુરુથી અભિન્ન એવી આ તિથિ શ્રી ગુરુ દ્વાદશી પ્રત્યેની નિષ્ઠાની અંદર ઉત્તરોત્તર વધારો થાય એ જ અભ્યર્થના સાથે ગુરુદેવ દત્ત.
હવે આ એક પ્રસાદ આપો. સફરજન. આપણે ત્યાં કુદરતી રીતે સહજ રીતે બધું થતું હોય છે, સર્જાતું હોય છે. તો જે થઈ અક્કલકોટ સ્વામીની જે સ્વરૂપ.